નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે સાંજ પડે અને રાત્રિ પડે એ પહેલા ગુજરાતવાસીઓ ખાસ કરીને આજના હવામાન સમાચારને અંત સુધી જોઈ લેજો, કારણ કે મિત્રો અત્યારે વાતાવરણમાં ફરી એકવાર પલટો આવ્યો છે. અચાનક વાતાવરણમાં જાણે પલટો આવ્યો અને મેઘગર્જના સાથે વીજળીના ચમકારા, ભારે પવનો ફૂંકાવાની શરૂઆત થતી જોવા મળી રહી છે. આજે મિત્રો રાત્રિના સમયગાળા દરમિયાન ગુજરાતના ઘણા વિસ્તારોમાં જોવા મળશે અતિ ભારે ધોધમાર વરસાદ. આગામી કલાકોમાં ગુજરાતમાં ખાસ કરીને મિત્રો વાદળછાયું વાતાવરણ જોવા મળવાનું છે. વીજળીના ચમકારાની સાથે આંધી, તુફાન, વંટોળ સાથે જોવા મળશે અતિ ભારે વરસાદ. ખાસ મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામીએ ગુજરાતમાં ફરી એકવાર અણધાર્યા વરસાદની કરી છે આગાહી. ખાસ મિત્રો હવે પછીની કલાકો ગુજરાત માટે ભારે સાબિત થશે. અને મિત્રો આજે તો સાંજના સમયગાળા દરમિયાન અમદાવાદમાં આઈપીએલની ફાઇનલ મેચ છે અને મિત્રો ખાસ કરીને આ વરસાદ વિઘ્ન બનશે તેને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની નક્કોર આગાહી સામે આવી છે. આગામી કલાકોમાં એક નાનકડી એવી વરસાદી સિસ્ટમ ભારે પવનોની સાથે ખાસ કરીને ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની સાથે સાથે ગુજરાતના દક્ષિણી ગુજરાતના ભાગોમાં પણ મેઘમહેર શરૂ કરતી હોય તેવી રહેલી છે આગાહી. જળબંબાકાર વરસાદ વરસવાને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ ભારે આગાહી વ્યક્ત કરી છે. હવે પછીની કલાકોમાં કચ્છ લાગુના વિસ્તારમાં પણ જાણે વાદળછાયા વાતાવરણ છવાયા હોય. સાથે સાથે હવામાન વિભાગે પણ વર્ષ બે હજાર પચીસના ચોમાસાને લઈને શું નવી આગાહી વ્યક્ત કરી છે, વાવણી લાયક વરસાદને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામીએ શું નવી આગાહી વ્યક્ત કરી છે એ તમામ વિગતો આપણે એક પછી એક મેળવીએ. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો અત્યારે અરબ સાગરના ઊંડાણવાળા ભાગોની અંદર અત્યારે વરસાદી સિસ્ટમ આકાર પામતી જોવા મળી રહી છે. આ એક સાયક્લોનિક સર્ક્યુલેશન છે જે પછી લો પ્રેશરની અંદર કન્વર્ટ થશે. જેમ જેમ સમય પસાર થતો જશે તેમ તેમ આ લો પ્રેશર વરસાદી સિસ્ટમ ડીપ ડિપ્રેશન અને ડીપ ડિપ્રેશનમાંથી એક ચક્રવાત વાવાઝોડાની અંદર પણ કન્વર્ટ થઈ શકે એવી અત્યારે હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. પરંતુ મિત્રો આગામી કલાકોમાં માછીમારોને માછીમારી ન કરવા માટે પણ હવામાન વિભાગે સાવચેત રહેવા માટે કરી છે અપીલ. ખાસ કે ખાસ કે મિત્રો હવે પછી આપણે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જાણીશું કે ખરેખર આ હવામાન સમાચારને લઈને શું નવી અપડેટ સામે આવી છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર અત્યારે તો ગુજરાતના ઘણા વિસ્તારોમાં છૂટા છવાયેલા વિસ્તારોમાં વાદળોના ઝુંડ એકત્રિત થતા જોવા મળી રહ્યા છે. અંધારપટ છવાશે અને આગામી કલાકોમાં અત્યારે હાલ જે ગુજરાતમાં જે ગરમી અને તાપમાનમાં દિવસે ને દિવસે જે વધારો થઈ રહ્યો હતો એમના ભાગરૂપે આંધી, તુફાન, વંટોળ સાથે ભારે પવનો ફૂંકાશે અને વીજળીના ચમકારાની સાથે ગુજરાતમાં જય ખાસ મિત્રો જળબંબાકાર વરસાદ વરસવાને લઈને હવામાન વિભાગે ભારે આગાહી વ્યક્ત કરી છે. ખાસ કરીને મિત્રો હવે તમે જોઈ શકો છો, ખાસ કરીને ભારતના મધ્ય ભારતના ભાગોમાં પણ નાનકડી એવી વરસાદી સિસ્ટમ આકાર પામતી જોવા મળી રહી છે. હવે પછી મિત્રો આપણે જાણીએ કે ગુજરાતમાં ચોમાસાનું આગમન ક્યારે થશે? તો મિત્રો હવામાન વિભાગે પંદર જૂન ફાઇનલ તારીખ રજૂ કરી દીધી છે. પંદર જૂનના રોજ ગુજરાતમાં નૈઋત્યનું ચોમાસું હાલ પ્રવેશ કરશે. વીજળીના ચમકારાની સાથે મેઘગર્જના સાથે ગુજરાતના દક્ષિણી ગુજરાતમાં વર્ષ બે હજાર પચીસના ચોમાસાને લઈને આગમનની તારીખ જાહેર કરવામાં આવી છે. પંદરથી લઈને સત્તર તારીખના રોજ સમગ્ર ગુજરાતમાં ફરી એકવાર ચોમાસાનું આગમન થતું હશે. અને ખાસ કરીને મિત્રો અત્યારે જે વરસાદ વરસી રહ્યો છે એ કમોસમી વરસાદ છે, પરંતુ ખાસ કરીને મિત્રો હવે પછી આપણે જાણીએ કે જે અત્યારે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યને લઈને શું નવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે, ગુજરાતના કયા કયા વિસ્તારોમાં અંધારિયા વરસાદની રહેલી છે આગાહી, સાથે ગુજરાતમાં કયા કયા વિસ્તારોમાં ભારે પવનો ફૂંકાશે એમના વિશે મિત્રો સવિસ્તાર જાણકારી મેળવી. આપણે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી આઈએમડી તરફથી રજૂ કરવામાં આવેલા ગુજરાત રાજ્યના નકશા વિશે સવિસ્તાર જાણકારી મેળવીએ. મિત્રો અત્યારે તમે તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જોઈ શકો છો, અત્યારે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યને લઈને જે નકશો રજૂ કરવામાં આવી રહ્યો છે એ નકશો તમે જોઈ શકો છો. ખાસ કરીને મિત્રો અત્યારે હાલ જે આ સફેદ કલરનો ભાગ તમે જોઈ શકો છો, જેમાં મિત્રો કચ્છ છે, મોરબી છે, જામનગર અને દેવભૂમિ દ્વારકા, આ માત્ર ચાર એવા જિલ્લા રહેશે જ્યાં અત્યારે કોઈ વરસાદની આગાહી સામે આવી નથી. બાકીના મિત્રો તમે જોઈ શકો છો આજે ગુજરાતના દરિયાઈ કાંઠાના ભાગોમાં પણ ચાલીસથી લઈને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ભારે પવનો ફૂંકાશે. વીજળીના ચમકારાની સાથે આજે ગુજરાતના સૌરાષ્ટ્રના ભાગોની સાથે સાથે મધ્ય ગુજરાતના ભાગોમાં પણ અંધારિયા વરસાદ વરસવાને લઈને હવામાન વિભાગે ભારે આગાહી વ્યક્ત કરી છે. ખાસ મિત્રો તમે એમાં જોઈ શકો છો સુરેન્દ્રનગર છે, ભાવનગર છે, બોટાદ છે, રાજકોટ છે, અમરેલી છે, દીવ સોમનાથ લાગુનો વિસ્તાર છે, જુનાગઢ છે, પોરબંદર લાગુના વિસ્તારમાં પણ ગાજવીજ સાથે છૂટા છવાયેલા સ્થળો ઉપર હળવાથી મધ્યમ વરસાદની રહેલી છે આગાહી. ખાસ મિત્રો તમે આજે લીલા કલરનો ભાગ તમે જોઈ શકો છો, જેમાં ખાસ આપણે વાત કરીએ વિસ્તાર વાઇઝ વાત કરીએ તો મિત્રો જેમાં બનાસકાંઠા છે, પાટણ છે, મહેસાણા છે, સાબરકાંઠા છે, ગાંધીનગર છે, અરવલ્લી છે, મહેસાણા છે, દાહોદ છે, અમદાવાદ છે, આણંદ છે, વડોદરા છે, છોટાઉદેપુર છે, ભરૂચ છે, નર્મદાની સાથે સાથે સુરત લાગુના વિસ્તાર છે, તાપી છે, ડાંગ છે, નવસારી લાગુના વિસ્તારથી લઈને વલસાડ, દાદરાનગર હવેલી લાગુના વિસ્તારથી લઈને દમણ લાગુના વિસ્તારમાં આ તમામે તમામ વિસ્તારોમાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની રહેલી છે આગાહી. આગામી દિવસોમાં મિત્રો તમે જોઈ શકો છો ખાસ કરીને આગામી ચાર તારીખ, પાંચ તારીખ, છ તારીખ અને સાત તારીખના રોજ ગુજરાતમાં હવામાનમાં શું નવી ઉથલ પાથલ થશે એમને લઈને હવામાન વિભાગ દ્વારા હાલ મિત્રો નકશા રજૂ કરવામાં આવી રહ્યા છે. નકશા તમે જોઈ શકો છો. આગામી દિવસોમાં પણ ખાસ મિત્રો ગુજરાતના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર, સૌરાષ્ટ્રના દરિયાઈ પંથકોના ભાગોમાં પણ ભારે તેથી ભારે વરસાદ વરસવાને લઈને હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. જેમ જેમ મિત્રો દિવસો પસાર થતા જશે તેમ તેમ મિત્રો તમે જોઈ શકો છો ખાસ કરીને સાત તારીખના રોજ કચ્છ લાગુનો વિસ્તાર છે, મોરબી છે, સુરેન્દ્રનગર છે, જામનગર છે, રાજકોટ છે, જૂનાગઢ છે, પોરબંદર છે, દેવભૂમિ દ્વારકા. આમ મિત્રો એટલા વિસ્તારો છે, એટલા જિલ્લાઓ છે ત્યાં માત્ર હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. છૂટા છવાયેલા વિસ્તારોમાં મિત્રો ખાસ કરીને કહી શકાય કે અમુક વિસ્તારમાં જે સૂકું વાતાવરણ જોવા મળશે, પરંતુ ગુજરાતના તમે આ ભાગો તમે જોઈ શકો છો, આ પોપટી કલરનો તમે કલર જોઈ શકો છો, ત્યાં છૂટા છવાયેલા વિસ્તારોમાં ભારે તેથી ભારે વરસાદ વરસવાને લઈને હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. જેમ જેમ દિવસો પસાર થતા જશે તેમ તેમ વરસાદી સિસ્ટમ થોડીક નબળી પડતી જશે. તેમના કારણે ગુજરાતના માત્ર ખાસ મિત્રો નવ તારીખના રોજ જોઈ શકો છો સૌરાષ્ટ્રના ભાગ છે તેમાં તમે જોઈ શકો છો માત્ર ભાવનગર અને અમરેલી લાગુના વિસ્તાર છે, બે જિલ્લામાં જ વરસાદની આગાહી છે. સાથે દક્ષિણ ગુજરાતના પાંચે પાંચ જિલ્લાઓની અંદર જેમાં સુરત છે, નવસારી છે, ડાંગ છે, નવસારી છે, ખાસ મિત્રો દમણ દાદરાનગર હવેલી લાગુના વિસ્તારમાં પણ અંધારિયા વરસાદની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. ખાસ મિત્રો હવે પછી આપણે જાણીએ કે ગુજરાતમાં સાથે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામી બંગાળના ઉપસાગરમાં બની રહેલી વરસાદી સિસ્ટમ અને અરબ સાગરમાં બની રહેલા ભેજના પ્રમાણના કારણે શું ગુજરાત તરફ ફરી એકવાર વાવાઝોડાનો ખતરો ટોળાઈ રહ્યો છે, એમના વિશે સવિસ્તાર જાણકારી મેળવીએ. મિત્રો અત્યારે તમે તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જોઈ શકો છો એક નાનકડી એવી વરસાદી સિસ્ટમ અત્યારે રાજસ્થાન મહારાષ્ટ્ર લાગુના વિસ્તારમાં અત્યારે તાહીમામ દર્શાવતી જોવા મળી રહી છે. જેમ જેમ મિત્રો દિવસો પસાર થતા જશે તેમ તેમ આ વરસાદી સિસ્ટમ ધીમે ધીમે આ દિશા તરફ અત્યારે આગળ વધતી જોવા મળી રહી છે. પરંતુ વાતાવરણની અસ્થિરતા અને પરિબળોને ધ્યાનમાં રાખીને મિત્રો આપણે વાત કરીએ તો ખાસ કરીને અત્યારે બંગાળની ખાડીના ઊંડાણવાળા ભાગોની અંદર આગામી બે દિવસ પહેલાં બનેલી વરસાદી સિસ્ટમના કારણે ભારતના પૂર્વ ભારતના ભાગોમાં અત્યારે વીજળીના ચમકારા થઈ રહ્યા છે, મેઘગર્જના શરૂ છે અને સાથે સાથે હવે પછીની કલાકોમાં હવે પછીના દિવસોની અંદર ફરી એકવાર અરબ સાગર અને બંગાળની ખાડીના ભાગોની અંદર નવી નવી વરસાદી સિસ્ટમ બનવાને લઈને હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. સાથે મિત્રો વર્ષ બે હજાર પચીસના ચોમાસાને લઈને શું નવી આગાહી સામે આવી છે? વર્ષ બે હજાર પચીસનું ચોમાસું જ્યારે છવ્વીસ મેથી લઈને એક જૂન દરમિયાન જ્યાં મહારાષ્ટ્ર અને ખાસ મુંબઈના દરિયાકાંઠે અટકી ગયું, પરંતુ હવે ગુજરાતમાં ચોમાસાના આગમનને લઈને પણ અત્યારે પાક્કી તારીખ છે જાહેર કરી દેવામાં આવી છે. ખાસ મિત્રો આગામી દિવસોની અંદર એટલે કે પંદર જૂનના સમયગાળા દરમિયાન ગુજરાતમાં નૈઋત્યનું ચોમાસું છે એ આગમન લેશે. એ પહેલાં મિત્રો ખાસ કરીને ગુજરાતમાં હજુ પણ કમોસમી વરસાદ વરસવાને લઈને અત્યારે હવામાન વિભાગ સાથે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામીએ પણ પોતાની આગાહીઓ છે એ વ્યક્ત કરી છે. પરંતુ મિત્રો વાવણી લાયક વરસાદને લઈને શું નવી આગાહી સામે આવી છે? ગુજરાતમાં આગામી દિવસોની અંદર કેવું વાતાવરણ જોવા મળશે? કારણ કે મિત્રો તમે આ વાદળછાયા વાતાવરણ જોઈ શકો છો. ખાસ કરીને મિત્રો ગુજરાતના જે સરહદી વિસ્તારના ભાગો છે ત્યાં અત્યારે વાદળછાયા વાતાવરણ વચ્ચે વીજળીના ચમકારા થઈ રહ્યા છે, મેઘગર્જના શરૂ થતી હોય તેવી અત્યારે હવામાન વિભાગની આગાહી સામે આવી છે. સાથે આગામી દિવસોની અંદર મિત્રો તમે જોઈ શકો છો અરબ સાગરના ઊંડાણવાળા ભાગોની અંદર પણ નવી વરસાદી સિસ્ટમ બનવાને લઈને હવામાન વિભાગ તરફથી ખાસ કરીને મિત્રો આગાહી છે મિત્રો સામે આવી રહેલ છે. પરંતુ મિત્રો ટૂંક સમયની અંદર ટૂંક સમયગાળાના અંતર અંતર્ગત ખાસ કરીને કહી શકાય કે આગામી ત્રણ કલાકમાં ગુજરાતમાં અતિ ભારે વાતાવરણમાં મોટી અસ્થિરતા ઉત્પન્ન થશે અને ભારે પવનો ફૂંકાશે અને રાત્રિના સમયગાળા દરમિયાન તો ગુજરાતમાં ભારે પવનોની ઝડપ પચાસથી લઈને સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ભારે તેથી ભારે પવનો ફૂંકાવાને લઈને પણ હવામાન વિભાગ સાથે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામીએ પણ પોતાની આગાહીઓ છે વ્યક્ત કરી છે. પરંતુ મિત્રો ગુજરાતમાં ચોમાસાનું આગમન છે પંદર જૂનના સમયગાળા દરમિયાન થશે તો ખેડૂતો માટે એક સારા સમાચાર સાબિત થઈ રહ્યા છે, કારણ કે મિત્રો વાવણી લાયક વરસાદ માટે ખેડૂત મિત્રોએ હજુ પણ થોડા દિવસોની રાહ જોવી પડશે અને જો મિત્રો વરસાદ ખેંચાશે તો ફરી એકવાર વાતાવરણમાં મોટી અસ્થિરતા જોવા મળશે, ગરમી અને ઉકળાટનું